વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામ સન્માન સમારંભ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામ ખાતે માનનીય સાંસદ સભ્યશ્રીનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામ આનંદ સાથે સન્માન સમારંભ યોજાયો. આજ રોજ પિલોલ ખાતે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં માનનીય સાંસદ સભ્ય શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીના સન્માન સમારંભની અમુક ક્ષણો. જણાવવાનું કે જેમને હર હંમેશ પિલોલ ગ્રામ્ય પ્રત્યે લાગણી રહેલ છે એવા આપણા યુવા અને શિક્ષિત સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીનું સમસ્ત પિલોલ ગામ દ્વારા સન્માન કરવામાં આવ્યું. પિલોલ ગામ પંચાયતના સરપંચ અંકિતાબેન વિપુલભાઈ, તાલુકા સદસ્ય માજી પરમાર દિનેશભાઈ ભૂપેન્દ્રભાઈ પરમાર, નીલકંઠ મહાદેવના ટ્રસ્ટ તેમજ ગ્રામજનો, વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પિલોલ ગામનો આશીર્વાદ એ હંમેશ મારા ઉપર રહ્યો છે. જ્યારે હું એક ઓફિશિયલ તરીકે પણ સીએસઆર હેઠળ પિલોલ ગામ સાથે જ્યારે મારે સંકળાવાનું થયું હતું, ત્યારથી પિલોલ ગામના સર્વે આગેવાનો, અમારી પૂર્વ કંપનીના ઘણા બધા કર્મચારીઓ એ પણ પિલોલ ગામે હતા. અને જ્યારે ચૂંટણીમાં મારું નામ જાહેર થયું ત્યારે એક એવું ગામ કે જે ઉમળકાભેર હંમેશા મારી સાથે ખભેથી ખભા મેળવીને ઊભું રહ્યું એવું ગામ એ પિલોલ ગામ છે. અને પિલોલ ગામના મહાદેવના પણ આશીર્વાદ હંમેશા મારા ઉપર રહ્યા છે. આજે અમાસનો દિવસ છે અને મહાદેવના આશીર્વાદ માટે મેં જ્યારે વિનંતી કરી કે મારે આવવાનું છે, ત્યારે આ ગામના આપણા વિપુલભાઈ, દિનેશભાઈ અને સર્વે લોકો એટલું ઉમળકાભેર મારું સ્વાગત કર્યું અને મને જે પ્રકારે પ્રેમ આપ્યો, હું સમગ્ર પિલોલ ગામના વાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાતરી આપું છું કે આ ગામના વિકાસ માટે આ ગામના એક એક વ્યક્તિને સરકારી યોજના તમામ લાભો મળે એ માટે હર હંમેશ હું કાર્યરત રહીશ.
પૂર્વ કોર્પોરેટરના છોકરાની હત્યા થઈ ગઈ તપન પરમારની, એની માટે શું કહેશો? આપ બી બહાર હતા અને પછી આવીને એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
જ્યારે આ ઘટના બની ત્યારે હું ભારત દેશનું પ્રતિનિધિત્વ રશિયા ખાતે કરી રહ્યો હતો અને રશિયાથી પણ રાજાભાઈ સાથે ટેલિફોનિક સંપર્કમાં હતો. અને આ હત્યા બાદનું જે પરિણામ છે એ પણ આપ હવે જોઈ શકો છો. જે પ્રકારે જે પણ પોલીસ અધિકારીઓની પણ આમાં સંડોવણી હતી, પહેલાં તો એ તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ ગઈકાલે પણ પનિશમેન્ટના ભાગરૂપે ઘણા બધા એમાંથી પોલીસ ના અધિકારીઓને આપણે ખૂબ જ અલગ અલગ જગ્યા પર એમનું પનિશમેન્ટ ટ્રાન્સફર પણ કરવામાં આવ્યું છે. અને જે એમના હત્યારાઓ છે એ હત્યારાઓ જ નહીં, પરંતુ વડોદરામાં આવા કોઈ પણ ચમરબંધીઓ હોય એવા લોકોને આ પ્રકારની કોઈ પણ તક હવે ભવિષ્યમાં ના મળે એ માટે પણ પોલીસને સખ્ત રૂપમાં સર્વે લોકોએ સાથે મળીને તાકીદ કરી છે. અને આ ઘટના પર માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી પણ ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસના આદેશ આપેલા છે.
પ્રોગ્રામ માનનીય શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ સાંસદ બન્યા એના પૂર્વે પહેલાં અમારી 6થી 7 વર્ષથી કે જ્યારે કંપનીમાં એચઆરમાં તરીકે જોબ કરતા ત્યારથી અમારા પારિવારિક સંબંધ હતા. અને ચૂંટણી સંજોગો એવા તમે ચૂંટણી લડવાની, ચૂંટણી લડ્યા પછી સાંસદ તરીકે ચૂંટાયા હોય ત્યારે 5 મહિના જેટલો સમયગાળો થઈ ગયો હોય ત્યારે અમે એમને કહ્યું હતું કે હવે એકાદ દિવસ અમારા ગામની મુલાકાત લો. એટલે આજે અમને ગઈકાલે અમારે ડિસ્કસ થયા પછી અમે એમને આમંત્રણ આપ્યા પછી શોર્ટ ટાઈમમાં ઉપસ્થિત રહ્યા. સંજોગોવશાત અમારા સાવલી તાલુકાના લોકલાયક ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર એમના બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી વ્યસ્તતાને લીધે એ ઉપસ્થિત રહી ના શક્યા અને સાંસદશ્રીની હાજરીમાં આજે ગ્રામજનોની હાજરીમાં સાંસદશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું.
સાહેબની ઓળખાણ આપવાની જરૂર નથી. સાહેબ અવારનવાર શિવરાત્રી હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, ડૉક્ટર સાહેબ આપને ત્યાં અચૂક પધારે છે. અને ડૉક્ટર સાહેબને પણ હું ખાસ કહેવા માગું છું કે તમારી લાગણી પિલોલ ગ્રામ પંચાયત જે હતી એ પિલોલના ગામ લોકોએ લોકસભાના ઇલેક્શનમાં અમારા સાવલી તાલુકાની અંદર એક પણ પિલોલ ગામની અંદર કોઈ પણ કોંગ્રેસનો એજન્ટ નતો. એ અમારા માટે ગૌરવની વાત છે. એટલે ગ્રામજનોએ એ લાગણી બતાવી છે, એટલે હું સૌથી પહેલાં તો હું મારા ગ્રામજનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે આગળ હું વધુ ન કહેતા હું વિપુલને કહીશ કે વિપુલ બે શબ્દ સાહેબ વિશે કહેશે.
મારું વક્તવ્ય શરૂ કરું પહેલાં જેમના પ્રાંગણમાં આપણે સૌ ઉપસ્થિત છે એવા મારા આરાધ્ય દેવ ભગવાન નીલકંઠ મહાદેવની જયઘોષ કરશું અને એમની જયઘોષ કાયદેસર કરવી પડશે. એટલે બધાને નમ્ર વિનંતી કે બે હાથ જોડીને મારા સુરથી સુર બોલાવો. બોલો હર હર, બોલો હર હર. ધન્યવાદ. સાહેબ શ્રીનો પરિચય આપવાની બી જરૂર નથી, દિનેશભાઈએ કીધું એ પ્રમાણે. અને આજનો શું કહેવાય એને, સાંસદ બન્યાને આજે 5-6 મહિના થઈ ગયા અને આજે સન્માન સમારોહ લાગે એટલે કંઈક નવાઈની વાત છે, પણ નવાઈ જેવા કંઈ છે નહીં. એનું એક કારણ છે કે સાહેબ 2 વર્ષ પહેલાં અહીંયા પૂજા કરી હતી અને ત્યારથી જ રાજકારણ ક્ષેત્રમાં પ્રવેશ કર્યા. એટલે ત્યારથી ફોર્મ ભર્યું ત્યારે સાહેબે કીધેલું કે હું આવીશ પિલોલ, અને જીત્યા ત્યાં પછી બી અમારે 2-3 વાર વાત થઈ કે હું પિલોલ આવીશ, પણ એમને કેવું કે સરકારે જવાબદારી વધારે સોંપી દીધી, દૂર દેશમાં જવાનું થયું, દૂર રાજ્યોમાં ગમન કરવાનું થયું, એટલે થોડું લેટ થયું. પણ આજે ગઈકાલે હું ભાઈ દિનેશ મળ્યા અને સાહેબે કીધું 100% આજે અમાસ છે, અને સાહેબે એક અમાસની પૂજા કરીને જ રાજકીય
હાલ સાહેબની દિલ્હી જવા દરેક ગ્રામજનો વતી અહીંયા સ્વાગત થાય છે. એ હિસાબે તાળીઓ જોરથી વગાડો. સાહેબ આપના મહેમાન છે, તાળીઓ વગાડવામાં ખોટ ના જાય, જોરદાર તાળીઓથી સ્વાગત કરો.
નમઃ પાર્વતી પતે હર હર હર. ભારત માતા કી.
આમ તો પિલોલ ગામમાં હું આવું ને ત્યારે મને એવું લાગે કે મારા ઘરે જ આવ્યો છું, કારણ કે પિલોલ સાથે મારો રાજકીય સંબંધ નથી. પિલોલ સાથે તો જ્યારે મારી કર્મભૂમિ અહીં અલિન્દ્રા પાસે આઈડેક્સ કંપનીમાં હું કામ કરતો હતો ત્યારથી પિલોલ ગામ સાથે સામાજિક રીતે પણ હું સંકળાયેલો છું અને હંમેશા પિલોલ ગામના ગ્રામજનોનો સર્વેનો પ્રેમ મને મળતો આવ્યો છે. અને વિપુલભાઈએ કહ્યું કે 6 મહિના જેવું થઈ ગયું, મારી મુલાકાત ના થઈ શકે પિલોલ ગામમાં, પણ હું આપને કહું કે મહિનામાં 2 વાર પિલોલ ગામને હું મળું છું આમના માધ્યમથી. અમારે સંપર્ક થતો રહેતો હોય છે, કોઈ વિકાસના કામની ચર્ચા થતી રહેતી હોય છે, કોઈ પણ બાબતે કોઈ પણ માર્ગદર્શન હોય તો એમાં પણ વિપુલભાઈ હોય, દિનેશભાઈ હોય તો એમની સાથે મારે વાત થતી રહેતી હોય છે. અને દિનેશભાઈ કહ્યું કે કનુભાઈ, તો હું આપને કહું કે કનુભાઈની ચા રોજ હું પીતો, રોજ. એટલે એટલો આત્મીય નાતો આ ગામ સાથે છે. અમારા આઈડેક્સના ઘણા કર્મચારી ભાઈઓ, અમારા મિત્રો પણ અહીંયા છે. પણ જે પ્રકારે આ ચૂંટણી મારા માટે તો પહેલી એવી ચૂંટણી હતી અને હું તો જાહેરમાં કહેવાનો માણસ છું કે માગ્યું નથી ને તો પણ મહાદેવે આપ્યું છે. એટલે પેલા હું અહીં એક કંપનીમાં નોકરી કરતો હતો, હવે પિલોલ ગામથી લઈ અને વડોદરાના તમામ ગામની સમગ્ર વડોદરા લોકસભાની નોકરી કરું છું. ફરક ખાલી એવું છે કે જગ્યા બદલાય છે. એટલે ખૂબ સરસ વડોદરાની અંદર ઘણા મોટા પ્રોજેક્ટ પણ આવી રહ્યા છે, ઘણા વિકાસના કાર્યો પણ આવી રહ્યા છે. આજે અહીં મારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કેતનભાઈ પણ આવવાના હતા, પરંતુ કોઈ વ્યસ્ત સમયને કારણે તેઓ પધારી ના શક્યા, પણ તેઓએ પણ સમગ્ર ગ્રામજનોને શુભેચ્છાઓ પાઠવી છે. અને આપને હું ખાતરી આપું છું કે પિલોલ ગામ માટે હું હોય કે કેતનભાઈ હોય, અમે બંને ખભેથી ખભા મિલાવી અને આ ગામના વિકાસ માટે અમે લોકો કટિબદ્ધ રહીશું. અને આજે હું આવ્યો છું, મારે જલ્દી નીકળવાનું છે, પણ એક વાત હું આજે કહીને જાઉં છું કે આજે હું અહીં આવ્યો છું, પહેલી વાર સાંસદ બનીને જ્યારે આવ્યો હોય ત્યારે જે બાબત માટે હું જ્યારે કંપનીમાં હતો ત્યારે આપણા સરપંચશ્રીને મને મળવા માટે આવતા ત્યારે વાત કરતા, એ વાતની આજે મારે જાહેરાત કરવી છે કે આવનારા જાન્યુઆરી મહિનાના પહેલા વીકમાં પિલોલ ગામ ખાતેની શાળામાં પ્રાથમિક શાળા માટે એક અને ઉચ્ચતર પ્રાથમિક માટે એક એવા બે સ્માર્ટ ક્લાસ મારા તરફથી આજે હું જાહેર કરું છું. અને ફરી એકવાર આપ સૌને જે પ્રકારે આપે આશીર્વાદ આપ્યો છે, મહાદેવની સાક્ષીએ કહું છું કે આ ગામના વિકાસ માટે જે કંઈ પણ થતું હશે એ બધું જ કરીને બતાવીશ, એ આપને ખાતરી. ધન્યવાદ.